સનાતન
ધર્મ કી જય.
ગિરનારી
મહારાજ કી જય.
બોલો શક્તિ
માત કી જય.
નરભેરામ
મહારાજ કી જય.
રામદેવજી મહારાજ
કી જય.
બોલો ભારતની નારી શક્તિ.
જય.
આજના આપણા આવા સુંદર અને રૂડા અવસરમાં જેમનું શુભ આગમન થયું છે એવા આસન પર બિરાજમાન આદરણીય શ્રી મગનલાલ પટેલ દાદા, આદરણીય શ્રી ગોવાભાઈ મહારાજ, વસ્ત્રરામજી મહારાજ, બંને માતાઓ આદરણીય શ્રી વકીલ સાહેબ, સમસ્ત મહિલા મંડળ બહેનો, ભજનીક ભાઈઓ, મંડળના પ્રમુખ શ્રી શંકરલાલ, વડીલ આગેવાન શ્રી ગોપાલચંદ્રભાઈ, સમસ્ત ઓબલિયાશ્રમ ગામ અને સેવામાં જેનું અગ્રેસર નામ છે એવા સમસ્ત ઓબલિયાશ્રમ પરિવાર, વાસલવા ગામ પરિવાર છે, અમારે રમેશભાઈ રબારી કાણોદર અને ખૂબ નામની ઉંમર, 10-15 એક વર્ષની ઉંમર છે, ડાયમંડ હીરા ઘસતા હતા અને હીરાના શેઠ હાથે મારે સીધો સંબંધ થયો. પછી મારે ભજનમાં જવાનું હોય, મોઈ શેઠને લઈ જવાનો હોય એટલે જીતુભાઈ સંદેશો મને કહેવા આવે, મને લઈ જવા આવે, એ શેઠ જીતુભાઈને મોકલે. એમ કરતા કરતા અમે નજીકમાં આવ્યા. શેઠ તો શેઠ જ રહ્યા અને અમે નજીકમાં આવી ગયા. એમના ચારે કાંઠામાં વડીલો ભક્તિની અંદર સાહેબ તરબોળ ગળા ડૂબ અને સેવાની કોઈ હદ નહીં. અને એમણે કહ્યું એમ મને છે, નોકરી પૂરી કરી 9-9 વાગે આવતો હતી, તલાવના કોર્ટ મારે રાહ જોઈ જીતુભાઈ બેસી રહેતા. એટલે એ એમનો ભાવ એ વખત એવો હતો તે અત્યારે ભજની જે ભાઈઓ બનાસકાંઠામાં છે એમાં ખૂબ જીતુભાઈનું નામ અગ્રેસર છે. એ ગુરુ મહારાજની સેવાનું ફળ છે. એમના વડીલોનું ભક્તિનો જે બળ છે એ એમને પ્રાપ્ત થયું છે. એટલે નહીં કીધું એક સાખીમાં, સેવા સિમરણ પ્રભુની ભક્તિ કદી નિષ્ફળ નહીં જાય, સોનું પડી જશે સાસ્યું તો અડધા મનમાં. તો આ નાથાલાલ ગરીબ હતા. હાલ ભાઈ પેલા મંદિરે વગાડશે, મંદિરો ના વગાડતા, આટલો લાલ રૂમાલ ઈશ્વર આમ રાખી. આ પહેલા જ મહિનામાં એમની ખોટ પડી. જીવ્યા ત્યાં સુધી ભક્તિની લાઈનમાં ત્યારથી અત્યાર સુધી અમારી સાથે. એટલે આપણને જેના માટે લાગણી થાય, અંતરમાં ભાવ થાય, એમના માટે પ્રાર્થના કરવાનો. બીજું તો આપણા પાસે કોઈ રહ્યું નહીં. પણ એવા સદગુણી માણસો જે મારી આજુબાજુની ઉંમરવાળા હતા એમાં 95% જતા રહ્યા, 96%. ખાલી 1000 વ્યક્તિઓમાં અમે એકાદ બે માણસો રહી ગયા હોય ને એવું જ છે આખા ગુજરાતમાં. મહાત્માઓ જતા રહ્યા કેટલાય. પણ આપણે આ રણુજાવાળો કામ કદાચ અધૂરું હશે. એટલે તમારા બધાના વડે જેમ ભગવાન રામ આખી વાનર સેના સાથે લંકામાં નતા ગયા, એટલે મને તો આ વખત 33 જ્યોતનો પાઠ થયો અને વાવાઝોડાની સાથે વરસાદ આવ્યો, એટલે મને એવું લાગ્યું કે રાજસ્થાનમાં જે આ ગુજરાતીઓના પાવન પગલે રોમાપીર પગમાં કરાયેલી એનો દુષ્કાળ ગયો. રણુજા એટલે આમ તો રોમાપીરના શ્રાપવાળું ગામ હતું, આખો વંશ. પણ આ આખા વંશને બચાવવાની જ્યોત રોમાપીર આપ સૌના પાવન પગલેથી, આપ સૌના પ્રેમથી, અને એ રોમાપીરનો શ્રાપ હતો ને એનું વળતું પાણી થયું હોય. એટલે ઓબા ઉઠી ઓબા. એમાં આદરણીય શ્રી રસુભાઈ, શેઠ શ્રી મગનલાલ, શ્રી આદરણીય ઝાલા સાહેબ અને સોનલબા, બહુચર મહિલા મંડળ, વાસરવા મિત્ર મંડળ, આવા ઘણા દાનવીર દાતાઓએ, ઘણા ગામડાઓએ જબરદસ્ત સાહેબ તન મન ધનથી સેવા સાથ સહકાર આપ્યો અને એ બધાને સેવા સાથ સહકારથી આપણે કલ્પના ન કરી શકીએ એવું કામ આપણે ફક્ત 4 મહિનામાં પાર પાડ્યું.